રાજ્યમાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ સૌરાષ્ટ્રમાં પચાસ થી વધારે વરસાદ થયો તેર પોઈન્ટ આઠ ઇંચ વરસાદને બદલે સોળ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો મધ્ય ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ચાર ટકા વરસાદની ઘટ અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતા અઢાર ટકા વધુ વરસાદ નોંધાયો ગુજરાતમાં સરેરાશ ત્રણસો ને ત્રેપન મિલીમીટર વરસાદ હોવો જોઈએ જેની સામે ચારસો અઢાર મિલીમીટર વરસાદ નોંધાયો સતત બીજા દિવસે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો પાટણમાં ધોધમાર વરસાદ પડ્યો વીજળીના કડાકા ભડાકા સાથે શહેરના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ વરસાદને પગલે કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા લાંબા સમયથી રાહ જોયા બાદ છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે પાટણમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા રહીશો મુશ્કેલીમાં મુકાયા કેટલાક વિસ્તારમાં નીચાણવાળી દુકાનોમાં પાણી ભરાયા પાટણ શહેરના ગનાળાઓમાં પણ પાણી ભરાયા નોકરી ધંધારથી જવા નીકળેલા લોકો વરસાદના કારણે હેરાન થયા શહેરમાં આવવા જવાના માર્ગો પર વરસાદી પાણી ભરાવાના કારણે હેરાનગતિ ગરનાળાઓમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે વાહનો બંધ પડતા લોકો અટવાયા પાટણમાં ધોધમાર વરસાદ થતા ગરનાળા પાણીમાં ડૂબ્યા શહેરમાં પ્રવેશવા માટે તમામ રસ્તા બંધ થતા હાઈવે પર વાહનોની લાંબી કતાર લાગી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા બનાસકાંઠામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ પાલનપુર પંથકમાં વરસાદી માહોલ આસપાસના જગાણા ભાગડ કાણોદર સહિતના વિસ્તારમાં વરસાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બનાસકાંઠાના દાંતાનો અદ્ભુત નજારો સામે આવ્યો વાદળ નીચે આવ્યા હોય તેવા દ્રશ્યો મોટાભાગના તાલુકામાં મેઘમહેર નયન રમ્ય દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બનાસકાંઠાના પાલનપુર અમદાવાદ હાઇવે પરના ઓવરબ્રીજ નીચે કાર નાળામાં ખાબકી પાણીના પ્રવાહમાં ધકેલાયેલી કાર નાળામાં ફસાઈ ક્રેન દ્વારા કારને બહાર કાઢવાના પ્રયાસ હાથ ધરાયા બનાસકાંઠાના ડીસામાં સામેલાધાર વરસાદ પડ્યો શહેરના રસ્તા અને સોસાયટીઓમાં જળભરાવ થયો પાણી ભરાવાની સમસ્યાથી સ્થાનિકોને હેરાન હેરાનગતિ બનાસકાંઠાના પાલનપુરમાં અને વડગામમાં વરસાદ ભારે પવન સાથે પાલનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસાદની રાહ જોતા બનાસકાંઠાના લોકોને રાહત મહેસાણામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ મહેસાણા બે માંથી મહેસાણા એક તરફ જતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ ક્યાંક ગડાડુ તો ક્યાંક કેડસમાં પાણી ભરાતા લોકોને હાલાકી મહેસાણાના ગોપીનાણામાં પાણીમાં ફસાયેલ તેર લોકોનું રેસ્ક્યુ કરાયું ટ્રેક્ટર પર સવાર લોકો પાણીમાં ફસાયા હતા નાણાં વચ્ચે ટ્રેક્ટર બંધ પડી જતા અટકી ગયું હતું તમામ ફાયર સેફટી વિભાગે બચાવ્યા મહેસાણાના ભારે વરસાદ રસ્તાઓ પર પાણી ભરાયા ખેરાલુમાં નગરપાલિકાની પ્રીમોન્સૂન કામગીરીની પોલ ખુલી જોકે લાંબા વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી મહીસાગરના નાની ભોગેડી ગામ જવાનો કોઝવે પાણીમાં ગરકાવ બલૈયા થી સંજેલી જવાનો માર્ગ બંધ સુખી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા કોઝવે પર નદીના પાણીના પ્રવાહમાં ઝાડ પણ આવ્યા સાબરકાંઠામાં સારા વરસાદને કારણે હિંમતનગરમાંથી પસાર થતી હાથમતી નદીમાં નવા નીરની આવક થઈ સીઝનમાં પ્રથમવાર હાથમતી નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી મહેતાપુરા બ્રિજ પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરાયો અરવલ્લીના ભિલોડામાં આવેલો સુનસર ધોધ જીવંત થયો ભારે વરસાદથી સિઝનમાં પ્રથમવાર સુનસર ધોધ એક્ટિવ થતા આહલાદક દ્રશ્યો સર્જાયા ભારત માતાના મંદિર પાસેથી વહે છે સુનસર ધોધ મોટી સંખ્યામાં લોકો ધોધને જોવા ઉમટી પડ્યા અરવલ્લીના મોડાસાથી મેશ્વર નદી બે કાંઠે બામણવાડ ગામ પાસે નદીનો ચેકડેમ ઓવરફ્લો લાંબા વિરામ પછી નદીમાં પાણી આવતા ખેડૂતોમાં આનંદ પંચમહાલમાં ધોધમાર વરસાદથી પાવાગઢ ડુંગર તરફના માર્ગ પર પાણી ફરી વળ્યા પાવાગઢના ડુંગર અને પગથિયા પરથી વરસાદી પાણીના ધોધ વહેતા થયા તો ગોધરા શહેરા અને મોરવા હડફ તાલુકા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો પંચમહાલ જિલ્લામાં મેઘરાજાની સવારી આવી પહોંચી ગોધરા શહેરા મોરબા હડફ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો ગોધરામાં એક ઇંચ જ્યારે મોરબા હડફમાં અઢી ઇંચ શહેરામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો સમગ્ર જિલ્લામાં વરસાદી વાતાવરણ પંચમહાલના મોરબા હડફના હડફ ડેમમાં ઉપરવાસમાં સારો વરસાદ થતા સાત હજાર છસો ક્યુસેક પાણીની આવક થઈ રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે જળ સપાટીમાં વધારો હડફ ડેમના ત્રણ ગેટ બે બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા વડોદરાના સાવલીમાં સતત ત્રીજા દિવસે વરસાદ સામતપુરા વાંકાનેર ભાદરવા મેવલાયાપુરમાં વરસાદી માહોલ રસ્તા પર પાણી ભરાયા વાહન ચાલકો અને નીચાણવાળા વિસ્તારોના રહેવાસીઓને હાલાકી સુરત શહેરમાં વરસાદનો બીજો રાઉન્ડ ડભોલી જહાંગીરપુરા કતારગામ અમરોલી વિસ્તારમાં વરસાદ સાંજના સમયે ધીમી વરસાદ પડ્યો સુરતમાં ઉપરવાસના વરસાદથી તાપી નદીમાં પાણીની આવક તાપી નદી બે કાંઠે વહેતી થઈ તાપી નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા પાણીની આવકથી તાપી નદીમાં રહેલી જળકુંભી સાફ થઈ સુરતના કોઝવી જહાંગીરપુરા ડભોલી વિસ્તારમાં વરસાદ નવસારીમાં બે દિવસ બાદ ફરી વરસાદે બેટિંગ શરૂ કરી જિલ્લાના ગણદેવી ચીખલી ખેરીગામ વાંસતા નવસારીમાં વરસાદ પડ્યો ભારે પવન સાથે વરસાદ ખાબક્યો સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલો કેલીયા ડેમ સો ટકા ભરાયો તંત્ર દ્વારા ત્રણ તાલુકાના નીચાણવાળા ત્રેવીસ ગામડાને એલર્ટ કરાયા ડેમમાંથી હાલ પાંચસો અઠાવન પોઈન્ટ અઠાવન ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે चिखली खेरगाम गणदेवी गलर्ट कराया वलसा गीतानगर स्टेशन रोड पर धोधम भराया अंडरपास में पापी भराता रो बंद कर तो पर में पा भराता वाहन चालक अटवाया राज्य में चौबीस कलाक बलुका में वरसाद सौ महसणा में साढ़ा सात इंच वरस तो प्रातिज विसनगर में साढ़ा छ इंच वरस હાંસોટ વિજાપુર અને લુણાવાડામાં છ ઇંચ જ્યારે વડગામ જોટાણા ખંભાત તલોદ અને હિંમતનગરમાં પાંચ ઇંચ વરસાદ રાજ્યના અન્ય એકસો બે તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસાદ છેલ્લા બે કલાકમાં રાજ્યના એકોતેર તાલુકામાં વરસાદ પડ્યો સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં એક ઇંચ સુધીનો વરસાદ પડ્યો પાટણના સરસ્વતી તાલુકામાં અઢી ઇંચ ખંભાડિયામાં બે ઇંચ જ્યારે ખેડા પાટણ બહુચરાજી અને કાલાવડમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો તેર તાલુકામાં અમદાવાદમાં થોડા જ વરસાદથી શેલા વિસ્તાર પાણીમય થયો રસ્તાનું લેવલ ઊંચું કરતા દર વર્ષે પાણી ભરાય છે સોસાયટીના રહીશો પોતાની રીતે પંપની વ્યવસ્થા કરે છે કેડસામાં પાણીમાંથી પસાર થવા લોકો મજબૂત સંસદમાં ગુંજ્યું ગુજરાતમાં વરસાદી તારાજીનો મુદ્દો શૂન્યકાળમાં શક્તિસિંહે કહ્યું ભ્રષ્ટાચારને કારણે ડ્રેનેજનું કામ યોગ્ય રીતે ન થયું ગુજરાત સરકાર પર આકરા પ્રહાર કર્યા કહ્યું કે ભ્રષ્ટાચારના કારણે વરસાદી તારાજી સર્જાઈ શક્તિસિંહના પ્રહાર પર ભાજપે કર્યો પલટવાર ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે સવાલ કર્યો કે છ વર્ષે શક્તિસિંહને કેમ ગેડ પંથક યાદ આવ્યો તેમણે કોંગ્રેસે ખોટી રાજનીતિ નહીં કરવાની પણ સલાહ અમદાવાદ શહેરમાં બ્રિજ પર ગાબડા પડવાનો સિલસિલો યથાવત ચાણક્યપુરી રેલવે ઓવરબ્રીજ પર ગાબડું પડ્યું પ્રભાત ચોકથી એસજી હાઇવેને જોડતા ફ્લાય ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું બ્રિજ પરથી ડામર ઉખડ્યું અને સળિયા દેખાવા લાગ્યા અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું બ્રિજ થીંગડા મારવાની કામગીરી પણ શરૂ કરાઈ સુરત જિલ્લામાં વરસેલા ભારે વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બન્યા કીમ માંડવી સ્ટેટ હાઇવે પર કમરતોડ ખાડાઓ પડ્યા ચાર પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છતાં તંત્ર દ્વારા હજુ ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં નથી આવી